ચેતાનું ખવડાવીને ખાવાનું, સુરવીરતાનું પ્રભુ બજાનું, વીર થવાનું મહારથી, હિત વાવરવાનું રણ ચડવાનું ના મર્દોનું કામ નથી. કરદર તલવારમ કમર કટારમ ધન કરદારમ ટંકારમ બંદૂક બહારમ મારમ મારમ હાહાકારમ હોકારમ નરકૈના દારમ કરત પુકારમ મૂક ઉચારણ દામ નથી. હિત વાવરવાનું રણ ચડવાનું ના મર્દોનું કામ નથી. દુષ્કાળ ડરાવે, ફાળ પડાવે, મેહન આવે, મુરઝાવે, ઈ વખતે આવે, ગુની ગુણ ગાવે, બહુર જાવે, બિરદાવે, દાતાર નિભાવે પણ દુઃખ પાવે, ના મુખ આવે દામ નથી. હિત વાવરવાનું રણ ચડવાનું ના મર્દોનું કામ નથી. ઉદ્ધત નર એવા કરે ન સેવા, હલકા એવા દુઃખ દેવા, જન્મે દુઃખ દેવા, લાભ ન લેવા, મળે ન મેવા, માગે વાહ કે પિંગળ એવા, પાપ કરેવા, અંત મરેવા ખૂબ મતી. હિત વાવરવાનું રણ ચડવાનું ના મર્દોનું કામ નથી. રાવણ સરખો રાજીયો હો પ્રગટ મેરુ પ્રમાણ. આલાજી તારા, આલાજી તારા, આલાજી તારા હાથ વખાણું કે પછી તારા પગડા વખાણું? આલાજી તારા હાથ વખાણું કે પછી તારા પગડા વખાણું? Swaminarayan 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 Swaminarayan.
બોલો ઘનશ્યામ મહારાજની જય. નવા વર્ષમાં નવી વાતો મજા આવી? આ કોટો હરખો મળતો નથી. મજા આવી? આની પાછળ મહેનત એક ગજબ છે. મહેનત તો કાંઈ નથી, માત્ર સાધુના આશીર્વાદ છે. એટલે 72% બાકી રહી ગયું, 28% જ આવ્યું છે. એ વળી આગળ નેક્સ્ટ એ ઓલું પતિ બતાવો અભિયાનમાં આવી જાય બધું, બરોબર? તો આજના દિવસે આપ સૌને આનંદ કરાવ્યો. આ સંતોના ચરણોની અંદર જે કાંઈ બે શબ્દો કાલી કેલી ભાષામાં મને મૂકવા મળ્યા એ આ સંતોની કૃપા છે. જય swaminarayan.
જોરદાર તાલીઓથી વાલા ભક્તજનો આપણે અંકિત ભગાય એમની આ કળા, એમની આ ભાવના, હૃદયની ભક્તિ એમને આપણે વધાવીએ. એનું કારણ એ છે કે કદાચ આનંદ તો હવ કરાવતા હોય, પણ આવો આનંદ ભગવાનના સાનિધ્યમાં, સંતોની સાનિધ્યમાં આપણે જ્યારે કરીએ છીએ, મને તો એવો વિચાર આવ્યો કે નવલા વર્ષનો પહેલો દિવસને એટલો બધો આનંદ આપણને થયો, કદાચ આટલો આનંદ આખો વર્ષ હવે આપણો જાશે એવું ભગવાન અને સંતો આપણી પર કૃપા કરે. કા આવતીકાલે પણ આપણે આવો જ આનંદ માણવાનો છે. આવતીકાલે દિવ્ય રાસોત્સવનું આયોજન છે વાલા ભક્તો, રાત્રિ કાર્યક્રમમાં એ મંદિરના પટાંગણમાં આપણે દિવ્ય રાસોત્સવનો લાભ લેશું. સંતો રાસ રમશે, એના દર્શન થાય, હરિભક્તો સાથે જોડાશે. આવતીકાલે તમારે બધાએ વ્હાઇટ એન્ડ વ્હાઇટમાં આવવાનું છે. રાસોત્સવનો દિવસ છે ને, એટલે બધાએ સવારથી સાંજ સુધી વ્હાઇટ એન્ડ વ્હાઇટમાં જ અહીંયા રહેવાનું છે. એ ખાસ ભલામણ છે. અંકિત ભગતને વિનંતી, ગુરુજી પાસે જશે, ગુરુજી રૂડા આશીર્વાદ આપશે. અને આપણે બધા અંકિત ભગતની સાથે જે સાથીદારો જે આવ્યા છે એમને પણ એકવાર તાલીઓથી વધાવીએ. વાલા ભક્તજનો, સવારમાં બધા અવશ્ય શિબિર છે એટલે ટાઈમે ખાસ આવી જાજો. સવારમાં ખૂબ અદ્ભુત પૂજ્ય અમૃત સ્વામી આપણને ધ્યાનના પદો દ્વારા મહારાજની મૂર્તિમાં જોડાવાનો અભ્યાસ કરાવે છે, માટે કોઈ ભૂલતા નહીં. અત્યારે આઈસ્ક્રીમનો પ્રસાદ છે, મિનિમમ 2, મેક્સિમમ તમારી કેપેસિટી, બરોબર? નેચરલ સીતાફળ છે એટલે વાંધો નહીં આવે. માટે જે આઈસ્ક્રીમ ઉત્સવના યજમાન છે એ હરિભગતને પણ આપણે એમની ભાવનાથી, એમની ભાવના છે તો એમને તાલીઓથી વધાવીએ. નામ જાહેર કરવાની એણે ના પાડી છે, તો વાલા મહારાજ અને સંતોના ચરણોમાં પ્રાર્થના એમની ઉપર રાજી થાય. એ સાથે હવે આપણે સૌ પ્રસાદ લેશું. ત્યારબાદ આપણે આવતીકાલે 6 વાગે ફરી આપણે સૌ ભેગા થશું. સહજાનંદ સ્વામી મહારાજની જય. આજે સૌ ભક્તોને જય swaminarayan. કાલે વહેલા આવજો.